જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. છે ને બાકી આપણી માંડવી 37 નંબર, 22 નંબર મગફળી, 37 નંબર. હવે આપણે ખેડૂત ભાઈઓ વરસાદની વાત કરીએ કે વરસાદ ક્યારે આવવાનો છે. તો આપણે વરસાદની વાત કરીએ તો આપણે અગાઉ વિડીયોમાં જે કહ્યું હતું, તારીખ 3, 4, 5માં વરસાદી વાતાવરણ આપણે જોવા મળશે. આજે 2 સપ્ટેમ્બર છે. આજે સુરત, અમદાવાદ, ગાંધીનગર તરફ વરસાદ ચાલુ થઈ ગયો છે, ઉત્તર ગુજરાતમાં પણ. હવે જે આ વરસાદ આપણે છે એ આપણે જે અગાઉ વિડીયોમાં કહ્યું હતું એ વિસ્તારમાં જ રહેશે. સૌરાષ્ટ્રમાં અમુક અમુક વિસ્તારમાં કદાચ ગાજવીજવાળા વરસાદ થઈ શકે. ખાસ મોટો વરસાદ નથી આ 5 તારીખ સુધીમાં. આ જે પશ્ચિમ સૌરાષ્ટ્રની વાત કરું તેમાં ઉત્તર ગુજરાત અને અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, પછી દક્ષિણ ગુજરાત એ બાજુ વરસાદની એક્ટિવિટી આમાં જોવા મળશે સારી એવી. અને આપણે ગયા વિડીયોમાં એક આગતરું એંધાણ આપ્યું હતું 13થી 15માં. તો હવે 13થી 15નું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે કે હવે 13થી 15 તારીખમાં શું થશે આવનારા દિવસોમાં. તો ખેડૂત ભાઈઓ, 13થી 15 સપ્ટેમ્બર, 13થી 15 સપ્ટેમ્બરમાં ફરી સાઉથ વેસ્ટ મોન્સૂન એટલે દક્ષિણ પશ્ચિમ ચોમાસું ફરી તીવ્ર બનવા જઈ રહ્યું છે. સાઉથ વેસ્ટ મોન્સૂન એટલે દક્ષિણ પશ્ચિમ ચોમાસું એટલે આખો જે વિસ્તાર હોય ચોમાસાનો, જે અત્યારે આપણે ચોમાસા દરમિયાન જે આ વિસ્તાર હોય એની વાત છે. હવે આ આપણે મોન્સૂન જે સાઉથ વેસ્ટ મોન્સૂન સ્ટ્રોંગ બનશે, પછી બંગાળની ખાડીમાં જ્યારે સિસ્ટમ બને એ સિસ્ટમ ગુજરાત તરફ આવે અથવા તો ઉત્તર ગુજરાત તરફ જાય, મધ્યપ્રદેશ તરફ જાય કે પછી બીજા વિસ્તારમાં ક્યાંય જાય, બરાબર, એ અત્યારે હાલ આપણે નક્કી ના કરી શકીએ. પણ હા, એ છે સાઉથ વેસ્ટ મોન્સૂન 15 તારીખની આસપાસથી ફરી સ્ટ્રોંગ બનશે. એટલે હવે આપણે જોવાનું એ છે કે 15 તારીખ પછી જો સિસ્ટમ બને બંગાળની ખાડીમાં અને એ સિસ્ટમ બનશે તો સ્ટ્રોંગ જ બનશે, નબળી સિસ્ટમ તો બનશે જ નહીં.
કારણ કે સ્ટ્રોંગ ચોમાસું બનવાનું જ છે, ત્યારે પાછું ફરી સક્રિય થશે ચોમાસું. હવે એ સિસ્ટમ સ્ટ્રોંગ બન્યા બાદ જો ગુજરાત તરફ આવે અને ગુજરાતમાં લેન્ડફ્લો કરે સિસ્ટમ, હજી પાણી આયલા જાય છે મારે હો મગફળીમાં. જો ગુજરાતમાં લેન્ડફ્લો કરે, આ કપાસમાં પાણી આયલા જાય આજની તારીખમાં, જો ગુજરાતમાં લેન્ડફ્લો કરે તે સિસ્ટમ, તો ભયંકર રૂપ ધારણ કરીને વરસાદ 15 તારીખ પછી એટલે ગમે ત્યારે એમ 25 તારીખની આસપાસ પણ થઈ શકે. એ એક આગતરું આપણે ઈંધણ રાખીએ છીએ જે મગફળીના પાકમાં ખૂબ મોટું નુકસાન કરી શકે. ત્યારે મગફળી જે ઓરવેલી હોય છે એ પાક ઉપર હોય છે. જોઈએ હવે આગળ શું એની પરિસ્થિતિ છે સિસ્ટમની. જ્યારે સિસ્ટમ બનશે તેની પહેલાં જ આપણે નક્કી કરી લેશું કે આ સિસ્ટમનો વરસાદ કઈ બાજુ આવશે. આપણે લોંગમાં વધારે આગળ ચાલીએ છીએ એટલે. ચાલો, જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.